કયા પૂગ્યા એ પણ ખબર તો નથી, પણ પૂગી જાઉં આપણે ફાઇનલી.
કે ભરતભાઈ, એક આપ્યો વધારે તને?
પહેલા ભાઈ ભાઈ આપ્યું ને યાર.
એક આતો વધારે ભાઈ અપાય નહીં, એક આતો.
ભાઈ બે આપતો. હાલો બગદાણા ઉસાગડા ભગુડા. ઈ લીપતો જ હોય, ગામ હોય ન હોય લીપે છે.
આ ભાઈ આંબો લઈ લીધો, આંબો. હા, ગંધાય આંબો, આંબો આંબો લઈ લીધો. હાલો મિત્રો, તો આપણે યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જાય છે આજે ફરવા, નીકળી જાય ફરવા જાય જુનાગઢ બાજુ. હલો, હવે મિત્રો સાથે મળી. હાલો મિત્રો, તો આપણે આવી જાય રેલના પાટે. આ બધા કલેજા હાલે. હવે આ હાથમાં જવાના છે જુનાગઢ. હજી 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 બે જણા બાકી છે. હા,
આના માવા કાઢું સૈયાને. ભાઈ, લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરજો તમે.
એમ છે.
હા, કરી જ નાખજો.
તો આપણે આમ જાય જ ના ઈ તો કે
અયોધ્યા.
અયોધ્યા રામ ભગવાનના દર્શન કરવા એમ છે.
હમ હમ
કયા પૂછ્યું?
આવી રકા ઊભો ઊભો ઊભો.
એટલે રોક્યા રોકવા વહી જાય.
એ આમ રહો, એ આમ રહો.
એ રોકજે ભાઈ, રોકજે, અમે આવવાના છે. બસ રોકજે, બ્રેક માર, બ્રેક માર. મિત્રો, તો આપણે ગાડી કીધી
મસ્ત બધાને નીકળી ગયા હવે.
જુનાગઢ. આ બધા યોગેશભાઈ ને બધા સાવના દરવાજે ટીંગાણા, ભરતભાઈ ને. હા ભરતભાઈ,
આ આય કયા
આ આપણે શું કહેવાય, છોટું સરકાર ને
કયા કયા પૂગ્યા એ પણ ખબર તો નથી, પણ પૂગી જાઉં આપણે ફાઇનલી.
એ હાચું હે. તો આપણે રેલમાં ચડી જા. આ બધા મિત્રો, એક જણા અહીંયા બે હે, એક ભાઈ અહીંયા અમારે ઠેલાનું એમ રાખીને બે હે, ને બે જણા ડિસ્કો કરે. એ તમને બતાવું, ડિસ્કો કરે એ.
ભરતભાઈ લઈ લીધા પેંડા, પિયુષભાઈ લીધા પેંડા, ખવાઈ જ જા. આ ભાઈ કયા ખાયા છે હજી? હસમુખભાઈ ને હજી આપીએ. આપણે ખાવાનું ચાલુ જ છે. પેંડા ખાવા હોય આવી જાઓ, ધામવાળાના પેંડા. ભાઈ એકેય વધારે આપતા ને જ પેંડો એકેય રૂપિયો મળે પણ એક આદો તો ભાઈ વધારે અપાય ને. એ પણ ઘરના તો નો જ હોય ને. પણ હું કે ભરતભાઈ એકેય આપે વધારે તને?
લઈલા ભાઈ, ભાઈ આપ્યો નહીં યાર.
એક આદો વધારે ભાઈ અપાય ને એક આદો.
ભાઈ બે આપ દો.
હાલો તો આપણે પૂકી જાય તાલાળા. તાલાળા આવ્યા હતા, આ બધા ફોટા પાડવા બાંધી જાય. તાલાળા રખડીએ ને બધા રેલના પાટા ઉપર રેલ ઉઠશે કલાક. આ બધા ફોટા પડે ને એવું કરે. આપણે અહીંયા રખડીએ.
ફોટો કઢાવવાનું મન
આ ભાઈને મોઢામાં કંઈક થઈ ગયું. ફોટો જોઈએ કેમ છે?
એક નંબર બાપા એ બધા
ફોટા પડી જા. આ ભાઈ એકલો કંઈક ઉદાસ થઈ ગયો.
કે મેં
હું લા ઉદાસ થઈ ગયો?
કઈ નહીં, મોબાઈલમાં જો.
આપણે ભાઈ આ ઉદાસ થઈ ગયો.
ના રે
કેમ આ પિયા ઉદાસ થઈ ગયો?
કેમ થયું ભાઈ? ભૂલી ગયા કેતા જાનું ને. ના રે ના.
આને ફોટા બહુ પાડવા જોઈએ આને. જો જો આ ચશ્મા પાછી ઉપાડી.
મારા મામા થાય, મારા ભરત મામા થાય.
હે તો હું શું થા?
તમે રાકેશ મામા.
હા યાર,
હાલો બધાને ઉષા કટા ભગુડા.
અહીંયા હરખ્યા નથી રહેતા આવડા.
નો રે ને.
આ કોક ગોટે રમે, આ બે ફોટોગ્રાફર, આ ફોટોગ્રાફર, આ શું કે
હેલા અરે પીયો લીપતો જ હોય ગામ હોય ને હોય લીપે છે.
આ ભાઈ આંબો લઈ લીધો. આંબો હા ગંધાય આંબો આંબો
એના માથે
આંબો લઈ લીધો ભાઈ.
માથે નહીં ચડાતા.
હા આંબો લઈને બેસ.
આ ભાઈ નથી ભરતભાઈ, જોઈ લો તમે તારે.
જોરો આંબો જોરો કાયદેસર દેખાય. બહાર હવે જાય ભવનાથમાં. આ ટેમ્પુડી આવી ગઈ, ટેમ્પુડીમાં ખડકાવાનું છે. આપણે જગ્યા મળે ના બેસી જઈએ. હવે આમાં આપણે જગ્યા ટીંગાવાની લગભગ મળે.
માં ભરતો બે અંદર કરો સુના. ના ના ના, હાલો કરો.
અંદર ગળો ભાઈ,
હાલો ના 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 ના.
તો આપણે મળી ભરતભાઈ ને બેને ટીંગાવાનું. ટીંગાઈને જવું ને.
આન માથે ચડી નામ જવાનું ને.
એ પિયા તારું શું કહેવાનું છે?
મારું ભાઈ હજી આયા બે માં હે.
બે ટીંગાવાના.
હમ મારું ભાઈ કાંઈ કહેવાનું નથી ભાઈ, કાંઈ.
તારું શું કહેવાનું છે ભાઈ? મિત્રો તો આપણે પૂગી ગયા ગિરનાર. ભવનાથની અંદર આવે, ભવનાથની અંદર હજી પૂગી ગયા, પૂગી ગયા. તો હવે આપણે જાઉં બધું ફરવા. હવે પેલા તો રૂમ ગોતવાનો છે. રૂમ મળી જાય તો સારું. તો ઠેલા બેલા મૂકીને પછી કાંઈક ફરવા નીકળીએ. અત્યારે તો આપણે અહીંયા બધા પિયુષભાઈ ને બધા પૂગી જાય.
આ બધા મિત્રો આપણે હારે છે. આપણે બધા મિત્રો આવી જશે ગિરનારે. મિત્રો, તો આપણે રૂમ મળી ગયો. આપણે આ બધા બાંધે, પલંગ માથે સડી સડીને બાંધે, ગોદડી ઉલાળે એટલે મને એલા મને મારો માર. આપણે ખંભે ગોદડી નક્કી કરી લીધી. રૂમ મળે એટલે ભાઈ આમ જ હોય, કોક શર્ટ કાઢ નાખે ને.
અત્યારે રાખો મામા, મેં ઉનાળો કરવામાં આવે.
હા ભાઈ.
શું કરવામાં આવે?
મેં ઉનાળો કરો, સાપ કાટ કરવાનો છે.
આ માથે કીને હું એમ. હાલો મિત્રો, તો આપણે રૂમમાં રૂમ રાખ્યો હતો, તો આ બધા પબજી રમવા બાંધી જાય. આ બધા હાથવા, આ બધા પબજી લવર છે. આ ભાઈને તો બર્થડે ઉજવવાનો છે.
નહીં ભાઈ, આપણે નથી જવો.
હા, એનો બર્થડે આગળ ઘડીક પછી ઉજવવાનો છે.
ઉજવી નાખીએ.
બર્થડે ઉજવી નાખો જ ભાઈને.
આડી કોને ફોન કરવા?
આપણે જુનાગઢ નીકળી જાય, ભવનાથમાં આવી ગયા. આપણે અહીંયા વિડીયો આજનો પૂરો કરીએ. હવે કાલથી શરૂ કરીશું ગિરનાર ચડવાનો અને ચાલે. જય માતાજી, હર હર મહાદેવ. બાય.